મારું હારું લાઈટ કઈક કરવું પડશે. હારું રાત બે દિવસથી લાઈટ થતું નહીં, કઈક કરવું તો પડશે તે, નકર રાતે ડોહ તોડી થઈ ગયા હે. ડમેડો ને ડમેડો થઈ ગયો આજે તો. કઈક કરવું પડશે હારું, લાઈટ કરવા દે. હવે તો એકટરે નહીં મળે તો પકડ તો જરૂર નહીં આપણે. આ મારા હારું અડવું નહીં, નકર પાછો ચોટે તો ઊંધો થઈને પડે. હા, એ નહીં ખબર પડતી હારું હશે કેમ, કેમ કરંટ કેમ આવતો હશે? ભેગા કરી જવું ના લે, હારું ઘરમાં ભડાકો થશે તો. હા, કેમ હશે? એમ કરું ફોક્સ તો પેલો છોડી જ નાખું, પણ હારું તો સુધી જો ભેગું થઈ જશે તો કરે શું? આ હારું કરંટ આવા નહીં આવતો, જોઈ લો એક વાર. કો ત્યાં ટેસ્ટર બંધ કે વાયર બંધ છે, હારું ખબર જ નહીં પડતી. હા, હારું જે બંધ હોય એ અડવું તો નહીં, તે કોક આવે ને તો અડારું, પણ મારે નહીં અડવું.
હા, આવી જાઉં દસ પંદર મિનિટમાં.
ઓહો ફતબા, તે બાજુ તો હો,
હા, બોલ ને કાટો. એટલે આ ભાઈ બંધનો ફોન આવ્યો તો બહાર જવાનું હતું.
મારું એક કોમ ના કરો બે મિનિટ માટે.
હા, બોલ ને.
તમારે દખા લુગડો લેવા જવું અને શીરો બનાવ્યો સ્પેશિયલ, આમ માવા જેવો.
એવું? ઓહો, એ તો ક્યાંય ખુશી?
ખુશી નહીં, હું આમ ઈચ્છા થઈ ગઈ હતી કે ફતબાન ખવડાવું ને એટલામાં જ તમે આવી ગયા.
એવું?
ઓહો, એટલે હવે તમારે કઈ ધોતી લાવું બોલો? અમારે તમે જે કલર ચોઈસ કરશો ને એની એવી આમ મસ્ત ધોતી લાઈન મેલ દેવું.
હા, એવું?
તમારે દેખાવ, બીજા કોઈને કહેવાનું નહીં આવું.
હારું.
બોલો કેવી લાવું બોલો?
આપણે તો તારી લાગી લે, મા- કરંટ આવવા લે.
શું થયું લે?
આવી તો પેલું એવું કરવાનું,
મને શી ખબર, આ ટેસ્ટર લઈને નહીં ફરતો.
પણ તે ટેસ્ટરમાં પેલા ચેક ના કરે છે તારે.
અલ્યા ભયા જો લ્યો લ્યો, તો આવો કરંટ.
આમ ભાઈ ના દઉં, તારો કાકો દઉં.
સોરી યાર ફતબા, સોરી,
તું આ રીતે આ કરંટ લાગ્યો હોવ.
ભૂલ ચૂક માફ કરો. કરંટ આવ્યો ના હોય.
સાચું કહું, તું અડી દો.
આ હારું એક વાર અડો તો એક વાર હું જોઉં.
ના ભાઈ, મોના અડો.
હારું ફતબા આવો અડી ગયા એટલે આમાં કરંટ આવતો નહીં, બરોબર? એટલે હવે આમાં આવતો નહીં, પાકું થઈ ગયું આપણે, બરોબર? એટલે હવે અડી જ જવું હ. હવે ચોટે તો ના ચોટું લે, ફતબા અડી ગયા એટલે હવે આમાં ના જ આવે. શું કરો લે, શું કરો? આ
આ શું કરવું તું?
આ જોતો તો વળી કે આમાં કરંટ નહીં આવતો હોય, પણ હારું આમાં તો જબરો આવી ગયો.
પણ ના, હું અડી ગયો તે મને તો આવતો, અમે તો આવે જ.
લાલ ચડે થઈ ગયું અગરી જો આ તો.
હો, જો થઈ ગયો ને, આઈ ગયો કરંટ.
ઓવા ઓવા,
અમને ખબર જ હતી કે આરામ કરંટ ના, પણ હાલમાં તો આવે જ.
તમે કરંટ આને આવ્યો નહીં તો મને એમ કહો
મને તો નતા અડ્યા અર્થિંગમાં કોઈ કરંટ આવે
તમે તો જબરા થથરી ગયા હતા.
તે હું તો ખાલી કરતો હતો એવું.
અરે મેં કીધું અમે નહીં આવતો, આવડે અત્યારે ઊંધો થઈને પડ્યો હોત ભૂઈ.
આ મતે સિત્તેર વર્ષ થયો, માથામાં તો હવા આવી ગયો.
એવું?
તા એટલી તો તને ખબર પડે કે લાલ વાયરમાં કરંટ આવે જ.
અલ્યા નહીં ખબર એટલે તો વળી તમને મેં કીધું જતા હતા ટ્રાય મારું કીધું.
પણ આ હાથમાં શું શોખનું લઈને ઉભો રહ્યો તો?
પણ ભાઈ નહીં આવતો. ફતભાઈ ફતભાઈ જુઓ જો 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 અડાર તો
અલ્યા ભાઈ ના છો, કાકો થવ.
બાપો કહું, બાપો.
બાપાને કાકો જ કહેવાનો.
એટલે બાપો કહું, તમે સિત્તેર વર્ષ કહો તો બાપો જ કહેવા દો.
હા બાપો કે.
તો ફતભા બાપા અડારું તો મન કહેતા હોય.
હા મારા ની હાડું પણ તું ના અડતો હવે.
એટલે આમાં હાચુકડો નહીં આવતો.
અડી ગયો તો સાચું નહીં આવે.
અરે તમે તમે અડો એકવાર.
જો આવે પણ આમાં તો આવે જ.
એવું?
આ તો અર્થિંગ નો કહેવાય.
એટલે સાચી વાત નહીં. નહીં આ લાઈટ નું કરવું જ નહીં, હવે મેલી જ દેવું. એ તો જીબી વાળા આવશે ને હજાર ના બે હજાર લેશે ને તોય ચાલશે, પણ મારે આ કરવું નહીં, બરોબર? અડી ના દઉં પાહું, નકર ઊંધો થઈને ફરી પડે. એ જવા દે ને, ટેસ્ટરે વધનું કરાયું હોય લે ને તુંય પડી ને તુંય બાપાજી. લે કાચી પાણી બોણી લાવો ને, પીવું હોય હેડો ને.
આ હિસાબમાં ખબર નહીં પડતી. ના ગળપણ હિસાબ હારો ઓગણીસ હજાર.
એ હું કરો ડીગાભાઈ?
અ હિસાબ કરો ગલકોનો. બેહો બેહો.
એવું હોય એમ? હમ, બોલો.
આ ગલકો અમને જતી વખત લઈ જજો બા.
સારું સારું.
હા હા, જો હોવો જો ને.
ઘર કેવી આવી છે?
ઓગણીસ હજાર એકાવન બે રૂપિયા થયા.
એવું છે?
હા, ઓગણીસ લાખ નો ગલકો થયો. સારું, આ તો બીજો હિસાબ કેમ થયો? ઓગણીસ હજાર
ઓગણીસ હજારમાં શું લેવા રોવો હો પણ તમે?
રોવું પડે, હતા તો ભેગું કરવાનું બધું ભેગું કરીને પેલું એવું કરવાનું તા
આ ભેગું આખી જિંદગી ભેગું જ કરવું હોય ને.
તા
હવે ઓગણીસ હજારમાં શું લેવા રોવો હો?
રોવું પડે, અત્યારે ભાવ કેટલો હોય?
એ પણ
આ તો ઓગણીસ લાખ નો તો એમ બદલે કરોડમાં જવો જોઈએ, હું એમ કહું.
અત્યારે ભાવ નહીં ને.
તા અમને આપણે લેવા જઈએ કિલો ગલકો તો બહાર રૂપિયા લે અને આપણી જોડે પચાસ રૂપિયા લઈ જાય.
આપણે લે જઈએ તો ભાવ. હા. હમ
શું કરવાનું? તો આ તો સારું કહેવાય, ઓગણીસ લાખ નો જો હજી બાજુ હા
સાચી વાત. અરે ડીગાભાઈ, હેડો હું હેડું તા બરોબર.
હા, પણ હું કહું ઉભરો, હું આ હિસાબ કરી લઉં થોડો.
હા. ના ના, આ- આ- અહીં નીકળ્યો તો એટલે
હાથ લાવો છો ઉભરો. ના ઉભરો, હું આટલો હિસાબ કરી લઉં ખાલી. અને આ ગલકો લઈ જજો, ઊભી રહો.
એટલે અહીં નીકળ્યો તો કે ડીગાભાઈ મળતો જવું.
હા ગલકો ગલકો લેતા જજો, થોડો વખત લઈ જજો અમારી તકમાં.
હા, ગલકો લેતો જવું. હા હા. ના, બધો જ લઈ જાઉં.
ના, થોડો વખત લઈ જજો.
ના, બધો લઈ જવા દો ને.
હા, લઈ જવા દો ને.
હા.
સોળ લાખ રૂપિયા. હા, મહેશભાઈ ગલકો લઈ ગયો. અરે
ઓળખોન બોળખોન પડે છે કે નથી પડતી?
બોલ ચિયો ચિયો આઈ જા તું.
હા યાર યાર ન બોલો તો મને લાગે કે ઓળખો યાર.
ઉંમર થઈ ગઈ ને એટલે ભૂલી જવાય.
ફરી તો નહીં ગયું ને?
આ કોણ એવું બે
ફરી તો નહીં ગયું ને?
આ કોને કમ્પ્લેટ અપરાયા? તું બોલ્યું અત્યારે તું અકારું રેડી બે.
રેડી વાળું, રેડી વાળું પાકા પાયે બેહું ને, કેમનું મજામાં છે?
હા, બે બે. હું મજા. આ ગલકો હિસાબ કરતો હતો. મહેશભાઈ આ તો કિલો ગલકો લઈ ગયો,
અમારે દખત આશા જ નહીં રાખવાની.
કિલો લઈ ગયા. મુકો મીકો તા કે ના બધા લઈ જાવ.
ફરી વેનો ને નહીં મોકલો એનો વાંધો નહીં, આપણું કરજો.
ઓગણી લાખ ના તો
પેલી ગાડી લાવી દો, પેલી બ્લેક ઘોડા.
અઢાર લાખ ની આવે, લાખ રૂપિયા ચોઈ લાને. હવે બીજી ડેટી વાવતા ને.
તો યાર ઓગની આયા તો શરત બરત નહીં રખાવી મારી જોડે, ખાલી એની એની ને એની.
હા,
અલ્યા આટલા બધા આયા ને બી હો ભલા મોને ઓગની ઓગની શું આને કહેવાય ખબર?
ના ના, હા, મારે રખાવી જ નહીં.
એક વાર રખાવો યાર.
ના, હું દર વખત છેતરાઈ જાઉં. તારું નોમય ઘટું, નોની નોની વાતો.
અલ્યા
અને તું મને ને હું એ જીપ પર પેલી એવું કરું,
કુની એક ગોળ કહેવાય.
પણ તું તાર નામ ઘટું ને તું બધાને એવું કરું.
ઓ અલ્યા યાર વિશ્વાસ જ નહીં.
વિશ્વાસ.
અલ્યા અમે એવું હોય ને કે પેલું કોણ બનેગા કરોડપતિ ખરું ને, એમાં અમિતાભ બચ્ચને આવી તો શરત નહીં રાખતો ને ઓફર નહીં રાખતો,
હા, હા, પણ અમિતાભ બચ્ચન ની અલગ હોય, પણ તારી અલગ હોય.
એટલે એનામ મારામાં શું ફરક?
તું બધો ને ને લૂંટું.
અલ્યા યાર આવો ના હો,
આ જો નવો નવો બ્રાન્ડેડ લુગડો પહેરું,
ફાટી ગયેલો લુગડો પહેરો, હું ફાટી ગયેલો
પણ આ પાંચ હજાર નું પેન્ટ ફાટેલું ઉપર.
એ તો તા થોડું ઘણું તો જોઈએ ભલા મોને વાત કરે છે તે.
આ જો અમારે હો વાળું જોતું હ.
એ તો આ લાગે માય બ્રાન્ડેડ
અલે નહીં ભલા મોન છે.
એવું એમ. પણ આપણે વાત શું કહું ખબરો, તમે જીતો અને તમને આવડે તો જ તમારે બોલવાનું, તો જ આપણે શરત રાખીશું કે હા ભાઈ મને આવડે જવાબ, તો જ આપણે રાખવાનું અને તો જ આપણે પૈસાની શરત રાખવાની, બાકી નહીં રાખવાની.
હા હા હા,
બોલો રેડી?
પછી છેતરાવાનું ને.
પાકા પાયે? વિશ્વાસ નહીં?
હા રે ને.
એટલે ઓગની આયા ભલા મોને બહમ ચેલીમાં જ તમારો ચેલીમાં પાછા પડો.
હા, તે ઓગણી તમારો લે લાયા.
એટલે એ તો અમને ખબર હે
કેટલી મજૂરી કરી, એક એક વાગે ખાધ્યું
રાતે કીધી ચાલ
દિવસે, કોમ કરી કરી ખલું બલું ચેલું થાય.
તે તાતા તમાર દખત ને. રેડી?
રે પાકા પડે.
પાકા પાયે?
પણ પેલા પ્રશ્ન પૂછવાનો, મને આવડતું હશે તો જ હું વખત.
આજે આ વાંધો નહીં યાર, ચો ના હે.
બોલ. હા
તો એમાં એવું છે કે આપણા કૂતરાને કોણ કેટલા હોય?
હા
ઓય ઉભા રહો ઉભા રહો, હું શું કહું, આવડે છે તો જ બોલવાનું.
હોવે.
તો શરત પાકી, બરોબર?
હા, પાકી પાકી.
તો તમે એમાં હભરાવો, શરતમાં તમને આવડતી હોય જો તમે જીત્યા તો હું તમને બસો રૂપિયા આપીશ,
હા હા હા, બસો રૂપિયા.
અને આપણે ના આવડે તો ખાલી કેલી દાલશું ને ભાઈ, મને કેલી તો માગું,
હા હા, હે ને.
બરોબર હે ને?
બરોબર? તો બોલો હેડો, કેટલા કોણ હોય?
બે.
મરદનું ફાડ્યું યાર તમે તો હો. વાહ વાહ, તમે બસો જીતી ગયા છો.
જીતી ગયા. લાવો.
અરે બોલતા શું નહીં, ઉભા રહો ઉભા રહો, લ્યો રેડી?
રેડી.
પાકા પાયે કમ્પ્લીટ?
પાકા પાય.
તો હવે બીજાની ફરમાઈશ કરીએ. શરત નંબર બે.
એક હું, બે હું, ત્રણ હું, સો હાથ પૂછી નાખ.
પૂછવા જ આવ્યો છું, તમે ટેન્શન ના લેશો.
હા
તો ચલો શરત નંબર બે.
હા,
હવે એમાં એવા રૂલ છે ચારસો વાળી,
ચારસો આવે. મારે તને કેટલા આપવાના?
તમારે તો ચાલી જ આલવાના મને,
અને મને તમે ચારસો આપશો?
અને હું તમને ચારસો આલ્યો, બરોબર? પણ એમાં તમને હું પૂછ્યું અને તમને આવડે તો જ બોલવાનું, તો ખબર હે?
હા, એ તો ખબર ખબર.
બરોબર, ખબર છે ને? પાકા પાયે રેડી?
પાકા પાકા. રેડી.
બરોબર.
હા.
મેં તમને પૂછ્યું ને તમને આવડતો હોય તો જ બોલવાનો, બરોબર? ના આવડતો હોય તો આપણી જોર જબર તો હોય ને, બરોબર?
ના ના,
તો પૂછું પૂછું પણ અલ્યા હાલ દેવાનું, બરોબર?
પૈસા આપે ને ચારસો આવજો.
પણ તમને જવાબ નહીં આવડ્યો અને જાણવો હોય તો ચારસો થઈ.
બરોબર.
આમાં રૂલ છે, રૂલ્સ જ આવે ભાઈ.
હા ને ઓગણી આયા, ઓગણી આયા.
મને વિશ્વાસ છે જીતી જશો તમે.
હવે ના પાછું પડું ને બહ તારા.
ચાલો હેડ. તો સોંધો રૂપાળો કે સૂરજ?
સુરત.
ખોટો ખોટો અને ખોટો.
ચમ
ચેલી લાવો પેલા,
કે તો ખરો,
ચેલી લાવો. આપણે વાત જે થઈ હતી એમાં ચેલી પેલા હાલવા પડે, બરોબર? ભલા મોના હો બસો નાલ દીધા, હો નાલ દીધા, તમે જીતો હોય
પણ જો ખાચો હશે તો
વાંધો નહીં. સાચો હોય તો ચેલી ના ચેલી અને ચારસો ના ચારસો ભલા મોણા હશે. ગણી બેઠા તો શું
ના વી વધારે.
થયું?
હા,
વાંધો નહીં, હેડો. હવે સૂરજ નહીં રૂપાળો, ખબરો
ભલા મને ચમનું. હા,
ચારસો થશે. એમાં સવાલ કોણ કરે છે? ચોહી લાઈન અમે તમે કરો છો યાર, અત્યારે તો આ કર્યો નહીં તમે, અને જવાબ કોણ આપે છે?
વાત તો સાચી છે. તું
હા, તો આપણે વાત શું થઈ? તો પ્રશ્ન હું કરું તો હું ચારસો આલું, તો અત્યારે પ્રશ્ન કોને કર્યો?
મેં
તો કેટલા આલવાના
ચારસો
થશે, બરોબર? પેલા લઉં કે પછી લઉં?
હું એ પછી લઉં એટલે તારો
વાંધો નહીં. જો સોદો એકદમ રૂપાળામાં રૂપાળો સોદો
રૂપાળા રૂપાળો સૂરજ એકદમ રૂપાળા રૂપાળો.
ચમનું, એટલે એ તો દોરાદા ને દોરું અજવાળું કરે હે તો ચમનું કોમન.
અને ચોદો
અંધારામાં અજવાળું કરે છે, અંધારામ ખબર પડી તમને?
વાહ,
અને અત્યારે જિંદગીમાં અંધારામાં અજવાળું કરે ને એને જ વિશેષતા લાય છે.
એ વાત એ હાચી હો.
તો કોણ રૂપારું?
ચોદો
ચારસો.
બહાને
વ્યવહાર હું બોલતો તો આવું કશું તમે જીતતા હતા, આપણે કાઢીને લ્યો તમારો વ્યવહાર.
હમ
બસો તો નહીં થાય, વાંધો નહીં.
આલુ આલુ પૈસા ગણવા પડે.
બોલો હે. તો સવાલ નંબર બીજો, એ ખાલી પાંચસો રૂપિયાનો,
હું નેકરું હું નકમ હું હવે ને રૂંટો આવ્યો છું,
ખાલી પાંચસો રૂપિયા, ખાલી પાંચસો રૂપિયા.
રૂંટો આવી ગયો. વાહ, પેલા બહ આલ્યા તે હાલ લાગ્યું અને પછી શરત મોટી કરી અને એને બોલ્યું એવું તે મને ખબર ના પડી અને સીધા બહોની લોટી કરી નાહી ગયો. ઓગની ઓમ નો બીજા આવે તો આ ઓગની લાખ આ એ જાય. હવે તો આ શરત હો ને પેલું એવું કરવું જ નહીં. મારું માથું ચડ્યું, ઊંઘવું પડશે.